રોજ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે સમગ્ર દેશના 554થી પણ આજુબાજુના રેલવે સ્ટેશનોનું જીર્ણોદ્ધાર થવાનો છે, ફેસિલિટી વધારવાના છે, ઓવરબ્રિજ બનવાના છે, અંડરબ્રિજ બનવાના છે. કરોડો રૂપિયાના કામનું જે લોકાર્પણ થઈ રહ્યું છે એમાં આપણા Rajkot રેલવે સ્ટેશનનો પણ સમાવેશ છે, અમદાવાદનો પણ સમાવેશ છે. રાજકોટ જંકશન નીચે આવતા અન્ય રેલવે સ્ટેશન છે એમાં પણ એનું સજાવટ કે જે કંઈ સુધારા વધારા કરવાના છે, ફેસિલિટી વધારવાના છે, એ ખૂબ મોટા પાયે એમાઉન્ટ પ્રજાની સુખ સગવડતા માટે વાપરવાના છે. જેવી રીતના દેશના એરપોર્ટ આધુનિક બની ગયા છે એમ દેશના રેલવે સ્ટેશનો પણ અશ્વિનીજી વૈષ્ણવ, આપણા રેલવે મિનિસ્ટર દર્શનાબેન જરદોશ અને મોદી સાહેબની આગેવાની નીચે જે કામ થઈ રહ્યું છે ખૂબ સરાહનીય છે અને ખૂબ જ પહેલી વખત ઇતિહાસમાં આપણા દેશના કે એકસાથે એટલા કામ થઈ રહ્યા છે. આ મોદી હે તો જ મુમકિન છે, બાકી શક્ય નહોતું.
આખા ભારતની અંદર ઘણા બધા રેલવે સ્ટેશન હોય, અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય, એના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રીના માધ્યમથી આજે લાઈવ પ્રોગ્રામ પણ કરવામાં આવશે અને આપણા રાજકોટ ડિવિઝન નીચે આવતા 12 રેલવે સ્ટેશન હોય, અંડરબ્રિજ હોય, ઓવરબ્રિજ હોય, આવા ઘણા કામોના આજે ખાતમુહૂર્ત થવાના છે. એમાં રાજકોટ જંકશન પણ આધુનિક સ્ટેશન બને એના માટે જે રેલવે વિભાગ અને કેન્દ્ર સરકારે જે ગ્રાન્ટ ફાળવી છે એના કારણે લોકોને વધારે વધારે સુવિધા ઉપલબ્ધ થશે. અને ગઈકાલે આપણા રાજકોટની અંદર જ્યારે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હતા ત્યારે પણ રેલવેના જબરજસ્ત આપણો જે પ્રશ્ન વર્ષો જૂનો હતો, સુરનગર રાજકોટ ડબલ ટ્રેકનું લોકાર્પણ કર્યું છે અને વધારે વધારે આધુનિક સ્ટેશનો બને, લોકોને સુવિધા પ્રાપ્ત થાય અને આ ડબલ ટ્રેકના કારણે વધારે વધારે સૌરાષ્ટ્રને રેલવે પણ મળવાની છે. ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રેલવે મંત્રી બંનેનો આભાર વ્યક્ત કરું છું. Thank you.